નથી મફતમાં મળતા, એનાય મૂલ ચૂકવવા પડતા, આ સંતને સંતપણા નથી મફતમાં મળતા. આ સંતોના આવડા આવડા મોટા મોટા નામ છે કે કેટલાક સંતોને આપણે કેટલા સંતોના નામ લઈએ. બજરંગદાસ બાપા જુઓ, જલારામ બાપા જુઓ, આપા ગીગા જુઓ, અનેક સંતો સૌરાષ્ટ્રની ધરતીમાં હજારો સંતો છે. એના ગુણગાન ગાઈ એટલા ઓછા છે, પણ એને આ નામના એમણે એમ નથી મળી, એણે ઘણું સહન કર્યું છે ત્યારે એવડી નામના મળી છે. ને આજે કોઈ પણ દેહાણી જગ્યા હોય, કોઈ પણ આશ્રમ હોય, તમે ત્યાં જાઓ તો 24 કલાક ભોજન શરૂ છે અને ચા પાણી શરૂ છે. તમને ગમે ત્યારે પ્રસાદ મળી જાય, ગમે ત્યારે ચા પાણી મળી જાય. પણ આનું કારણ શું? કારણ કે એ સંતોએ સહન કર્યું છે. એટલે જ કવિઓ કહે છે કે નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. સંતોએ બહુ સહન કર્યું છે, બહુ મૂલો ચૂકવ્યા છે, એટલે એણે પોતાના ધર્મોને પાળ્યા છે, એટલે એનું નામ એવડું છે. એટલે આપણે જે આજે વાત કરવી છે, અને મને વિશ્વાસ છે કે આ વાર્તા તમે પૂરેપૂરી સાંભળશો છે છેલ્લે સુધી, એટલે 100% ગેરંટી સાથે હું તમને કહું છું કે તમે તમારા મિત્રોને ફરજિયાત શેર કરશો જ, કારણ કે આ વાર્તા જ એવી છે. આ વાર્તા જેટલી વાર સાંભળીએ એટલી વાર તમને સાંભળવાનું જ મન થયા કરે એવી આ વાર્તા છે. એટલે મને એમ લાગ્યું કે આપની સમક્ષ આ વાર્તા હું મૂકું. બહુ જૂની વાર્તા છે અને એક સંતની આમાં વાત આવે છે. આ વાર્તાની અંદર બહુ સરસ આખી ગોઠવણ છે. કવિએ બહુ સરસ આ વાત લખી છે. એક સંતની વાત છે, એક ગરીબ માણસની વાત છે કે નબળો સમય કેવો હોય, અને એક માણસ છે એ આપઘાત કરવા માટે જાય છે એની પણ વાત છે, અને એક માણસ છે એ કચરો વેચે છે. વિચાર કરજો, કચરો વેચીને પૈસા કમાય છે એની પણ વાત છે. અને એક વાણિયો છે એ પોતાનો ધર્મ પાળે છે, ધર્મ માટે બધું છોડી દે છે. આ જબરજસ્ત કહાની છે અને આ જીવનમાં ઉતારવા જેવી વાત છે. એટલે હું આપને સામે આ વાર્તા છે એ રજૂ કરું છું. એટલે આ તો સૌરાષ્ટ્રની ધરતી છે, એટલે આવા દાખલા તો હજારો છે, પણ આ વાર્તા છે મને ખૂબ ગમે છે અને તમને પણ ખૂબ ગમશે. અને ગમે એટલે તમે તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, કારણ કે આ ધરતી જ એવી છે કે નેક ટેક અને ધર્મની જ્યાં પાણે પાણે વાત, એવા સંત સુરા નિપજાવતી અમારી હોરઠની અમીરાત. આ સૌરાષ્ટ્રની ધરતી છે અને આ ધરતી માઈકાંગલાની છે જ નહીં. આ ધરતી તો જતી સતી સંતો અને શુરવીરોની આ ધરતી છે. અને ઈ ધરતીમાં એક એવી ઘટના બની, એની હું આપને વાર્તા કરું છું કે એક વ્યક્તિ છે અને ગરીબાઈ છે એ આટો લઈ ગઈ છે ભાઈઓ.
ગરીબાઈ આટો લઈ ગઈ અને એમાં પોતાના માતા પિતા છે એ બહુ બીમાર પડે છે અને દવા કરાવવાના આ માણસ પાસે પૈસા નથી રહ્યા. અને પછી તો માતા પિતા ગુજરી ગયા અને માતા પિતાનો એને પોતાને સહારો હતો. પછી તો પોતાની પત્ની એક રહી, પણ એટલી બધી ગરીબાઈ આવી કે પત્ની છે એ પણ છોડીને જતી રહી. પછી આ વ્યક્તિને એવું લાગ્યું કે મારી પાસે કાંઈ નથી એટલે આ બધા છોડીને વયા જાય છે, પણ ગમે એમ થાય હવે ગમે ત્યાંથી આ ગરીબાઈને તો દૂર કરવી જ પડશે, કામ બહુ કરવું પડશે. પોતે મહેનત તો ખૂબ કરતો જ તો, પણ પોતાની ઘરમાં અમુક વસ્તુ હતી, ધીમે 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 મંડ્યો વેચવા અને પૈસા ભેગા કરી અને ધંધા શરૂ કરે. પણ જે ધંધો શરૂ કરે એ ધંધામાં નુકસાન જાય. એમ કરતા કરતા ઘરની તમામ સામગ્રી વેચાઈ ગઈ ભાઈ. પછી તો ધંધો કરવા માટે પૈસા નથી, કોઈ ઉછીના આપે નહીં, કારણ કે આ તો નબળો સમય છે ભાઈ. અને નબળો સમય જેણે જોયો હોય ને એને જ ખબર હોય. હો, નબળો સમય તો જેણે જોયો હોય એને જ ખબર હોય, બાકી બીજા કોઈને એ વેદનાની ખબર ન હોય. કારણ કે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. એક કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુન એક ધનુષની તણસને અડે અને ઈ એવો કડાકો થાય કે આખો બ્રહ્માંડ છે એ ધ્રુજી ઉઠતું. એના ઈ જ અર્જુનને દ્વારકાના માર્ગે કાબાઈએ લૂંટી લીધો. તો એ અર્જુનનો નબળો સમય હતો. એટલે સમય બળવાન છે, સમય ક્યાં લઈ જાય એને ખબર નથી. અને નબળો માણસ હોય ને એને સહન બહુ કરવું પડે છે ભાઈ. જેની માથે દુઃખના દરિયા પડ્યા હોય એ માણસને, ગરીબ માણસને સહન બહુ કરવું પડે છે. પણ સહન કરી લેવું એ બહુ મોટી વાત છે, કારણ કે ગરીબ હોય ને, જેનો નબળો સમય હોય એને સહન કરવું જ પડે. આ સંતોએ બહુ સહન કર્યું છે. સંતોને તો ગાંડા પણ કીધા છે લોકોએ, સંતોને માર્યા પણ છે, છતાં એણે સહન કર્યું છે. અને એક કવિ તો બહુ સરસ વાત લખે છે કે તમારો નબળો સમય હોય ને તમારી કોઈ નિંદા કરતું હોય ને તો એ સહન કરી લેજો, રાજી ખુશીથી સહન કરી લેજો. શું કામ? કે તમારે એમ જ સમજવાનું કે આપણે એક છોડવો છીએ અને છોડવાની આજુબાજુમાં બીજા નબળા તત્વો, એટલે કે કોઈ પણ ખેતરમાં આપણે કાંઈ વાવ્યું હોય અને એ છોડવો હોય એની આજુબાજુમાં બીજું ખડ ઉગે, જે નથી વાવ્યું છતાંય ઉગે. એ જે આપણે છોડ વાવ્યો હોય એને નડે, એનો વિકાસ ન થવા દે.
એટલે એને નિંદામણ કહેવાય. અને એને નીંદવા માટે આપણે બીજા માણસોને ખેતરમાં મૂકવા પડે કે એકદમ આને નીંદી નાખો તો આ છોડવાનો વિકાસ થાય, એની પ્રગતિ થાય. એમ કવિ એમ કે છે કે તમારી કોઈ નિંદા કરતું હોય તો એમ જ સમજી લેજો કે આપણા આ દાડિયા છે, આપણું નિંદામણ કરે છે, અને જેટલી એ લોકો નિંદા કરશે એટલી જ આપણી પ્રગતિ થવાની છે. અને એ 100% વાત સાચી છે. આ અનુભવના અંતે જે જ્ઞાન મળે છે એની આ વાત છે. એટલે નિંદા કરે એને કરવા દેજો, નબળા સમયમાં સહન તો કરવું જ પડશે. એમ આ માણસ ખૂબ સહન કરી અને છેલ્લે પોતાની પાસે કોઈ રસ્તો ન રહ્યો ત્યારે નક્કી કર્યું કે હવે આપઘાત કરી લેવો છે, હવે આ જીવન જીવવા જેવું નથી, હવે મરી જવું પડશે. અને એ માણસ છે એ પોતે પોતાના ગામથી થોડેક નજીક આવેલું એક જંગલ, અને જંગલમાં એને ખબર હતી કે અહીંયા કૂવો છે, એટલે વિચાર કર્યો કે કૂવામાં પડીને જીવ આપી દઉં. એટલે જાય છે અને કૂવામાં જ્યાં પડવાની તૈયારી કરી એ જ વખતે એક સંતને ત્યાં આવવું અને આ પડે એ પેલા આ માણસનો હાથ પકડી લીધો. ભાઈઓ, કૂવામાં પડવા ન દીધો. એ સાધુએ કીધું કે ભલા માણા, આ ઈશ્વરે કેવી કિંમતી જિંદગી આપી છે, અમૂલ્ય આ જિંદગી છે, અને ભલા માણા તું મરી જવા માટે તૈયાર થઈ ગયો છો, આપઘાત તારે કરી લેવો છે? કે બાપુ મને છોડી દો, મારે મરી જવું છે. કે નહીં, ઊભો રહે, તારે મરવું હોય તો પછી મરી જાજે, પણ પેલા મારી વાત સાંભળે, અહીંયા બેસ. એક બાજુ બેહાડી અને સાધુએ કીધું કે તારી માથે એવું તો શું દુઃખ છે કે તારે મરી જવું પડશે? કે બાપુ હવે મારી પાસે કાંઈ નથી રહ્યું. કે ભલા માણા, તારી પાસે આ આવું શરીર તો છે, ઈશ્વરે આપેલું અમૂલ્ય જિંદગી છે, એ જિંદગી તો છે, એની કોઈ કિંમત જ નથી. કે બાપુ બધાય છોડીને વયા ગયા છે, હવે મારી પાસે કાંઈ રહ્યું નથી, હવે કરવું શું, મરવા સિવાય બીજો કોઈ રસ્તો નથી. ત્યારે સાધુ એમ કહે છે કે ભલા માણા, તું મહેનત કરીને કંઈક કામ કરીને. કે બાપુ કામ તો ઘણું કરવું છે, પણ માતા પિતાની એવી કંઈક દયા હતી કે એની પાસે ઘણું હતું અને એના રાજમાં અમે મોટા થયા છીએ, માતા પિતાની દયામાં હું મોટો થયો છું, મને કાંઈ કામ કરવા નથી દીધું મારા મા બાપે, મને બહુ સાચવો છે. અને પછી જ્યારે મારી ઉપર કામ ધંધો આવ્યો ત્યારે મારે બિઝનેસો હતા અને એ બિઝનેસ ધીમે ધીમે ઠપ થવા માંડ્યા અને એટલી ગરીબાઈ આવી ગઈ કે આજે હું કોઈ પણ બિઝનેસ કરવો હોય તો મારી પાસે એ રોકાણ કરવા માટે પૈસા નથી અને હું મજૂરી કરી શકું એવી મારામાં તાકાત નથી.
કારણ કે મેં કાંઈ કામ એવું કર્યું જ નથી કે હું મજૂરી કરી શકું, એટલે હવે બીજો કઈ રસ્તો નથી બાપુ. અને એ વખતે સાધુ એમ કહે છે કે ઘરમાંથી કંઈક એવી વસ્તુ વેચી નાખ અને એમાંથી પૈસા મળે, એનો તું કંઈક બિઝનેસ કરીને, એનો કંઈક ધંધો કરીને. ત્યારે માણસ એમ કહે છે કે બાપુ હવે ઘરમાં કાંઈ રહ્યું જ નથી, બધું વેચી વેચીને નવા નવા ધંધા ગોતી ગોતી અને એ બધાય ધંધામાં નુકસાન ગયું ને છેલ્લે હવે વેચવા જેવું કાંઈ નથી રહ્યું ને ત્યારે હું મરવા માટે આવ્યો છું. અને ત્યારે સાધુ એમ કહે છે કે તારા ઘરમાં હાવણો છે? જોજો આ સાધુના શબ્દો સાંભળજો, કે તારા ઘરમાં સાવરણો છે? કે હા બાપુ સાવરણો તો છે, પણ હું નવો લઈ શક્યો નથી, એ તો વર્ષો જૂનો ભાંગી તૂટી ગયેલો ક્યાંક પડ્યો હશે. કે સાવરણો લઈ અને તારા ઘરમાં જે ધૂહ જાળા ચડી ગયા હોય ને એ ધૂહ જાળાને ખંખેરી અને એનો કોથળો ભરી અને વેચવા નીકળી જા, જા હું તને આશીર્વાદ આપું છું કે એ ધૂહ જાળા તારા વેચી નાખીશ ને એમાંથી તને પૈસા મળશે. તારે કેટલા પૈસાની જરૂર છે નવો ધંધો કરવા માટે? કે બાપુ મારે 100 રૂપિયાની જરૂર છે. જા તને કાલ હાંજ થાહે ત્યાં સુધીમાં 100 રૂપિયા મળી જાય, ધૂહ જાળા વેચી નાખજે. કે બાપુ ધૂહ જાળા કોણ લે? કે તને મારા શબ્દો ઉપર વિશ્વાસ હોય તો જા. અને સાધુના શબ્દો ઉપર આ માણસે વિશ્વાસ કરી અને પોતે ઘરે ગયો અને સાવરણો લઈ અને ઘરમાંથી જે કાંઈ કચરો હતો એ કચરો એમ કહેવાય છે કે ધૂહ જાળા ભેગા કર્યા અને ભેગા કરી અને એનો કોથળો ભરીને ખંભે નાખી અને માણસ જ્યારે નીકળ્યો ત્યારે ઘણા બધા માણસોએ એની હાંસી ઉડાડી હતી કે ઓહો આ તો હવે ગાંડો થઈ ગયો છે, ધૂહ જાળા લઈને ફરવા માંડ્યો છે, કોથળા ભરવા માંડ્યો છે. એવા હાંસી તો ઘણી ઉડાડી માણસોએ, પણ આને કાંઈ ધ્યાન ન દીધું. આને તો માત્ર સંતના શબ્દો ઉપર વિશ્વાસ કરી અને બીજા દિવસે સવારે એમ કહેવાય છે કે નીકળી ગયો અને એક ગામમાં જઈ અને બજારે બજારે મીડ્યો હાથ પાડવા, લ્યો કોઈ ધૂહ જાળા, લ્યો કોઈ ધૂહ જાળા. પણ માણસો દાંત કાઢે છે, હાંસી ઉડાડે છે કે આ ગાંડો થઈ ગયો લાગે છે કે ધૂહ જાળા વેચવા માટે નીકળ્યો. એમ કરતા કરતા આખા ગામમાં આટો માર્યો. બરાબર સૂર્ય છે મધ્યાંતરે આવ્યો અને તડક્યો, ધોમ ધખેલો તડક્યો. અને વિચાર આવ્યો કે આ ગામમાં તો કોઈ ધૂહ જાળા લીધા નહીં, હવે બીજા ગામમાં જાઉં. અને એમ કરતા કરતા બીજા ગામમાં ગયો, આખા ગામમાં આટો માર્યો. હાંજ પડવા આવી ભાઈઓ, હાંજ પડવા આવી અને પછી આ માણસને એમ થયું કે આ સંતના શબ્દો ઉપર ખોટો વિશ્વાસ કરાઈ ગયો, આ કાંઈ ધૂહ જાળા થોડા કોઈ લેતું હશે. હાલ હવે હું છે ને ઘરે વયો જાઉં અને આ ધૂહ જાળા ફેંકી અને હવે મરવા સિવાય બીજો કાંઈ રસ્તો નથી, હવે પાછું કૂવામાં જ પડવું પડશે, હવે મરી જ જવું પડશે. એવો વિચાર કરીને ગામ છોડીને જ્યારે નીકળવાની તૈયારી કરતો હતો એ વખતે ગામના પાદરમાં એક દુકાનદાર વાણિયો, એ વાણિયાએ હાથ કર્યો ભાઈ આ માણસને, એ ભાઈ અહીંયા આવ્યા, અહીંયા આવ્યા. આ માણસ ગયો ખંભે કોથળો, અને દુકાનદાર એમ કહે છે વાણિયો કે ભાઈ હું જોઉં છું તું બપોરનો અહીંયા છો ને હાંજ પડી છે તે શેરીએ શેરીએ આટા માર્યા, તું શું વેચવા માટે નીકળ્યો છો? કે શેઠ હું ધૂહ જાળા વેચવા માટે નીકળ્યો છું. કે વેચાણા? કે ના બાપા. કે બોણી થઈ? કે નહીં. કે તને ખબર જ છે કે ધૂહ જાળા કોઈ ન લે, આવો કઈ કચરો કોઈ વેચાતો લેતા હશે, તો શા માટે તું ફરે છે ગામમાં? અને એ વખતે એ માણસ એમ કહે છે કે મેં એક સાધુના શબ્દો ઉપર વિશ્વાસ કરી લીધો અને એણે મને કીધું તું કે તને 100 રૂપિયા મળશે, જા ધૂહ જાળા વેચી નાખશે. પણ મને હવે એવું લાગે છે કે મેં ખોટો એના શબ્દો ઉપર વિશ્વાસ કર્યો, હું અંધશ્રદ્ધામાં પડી ગયો. અને એ વખતે એ દુકાનદાર શેઠ વાણિયો એમ કહે છે કે તારી એ અંધશ્રદ્ધા નથી બાપ, તારી એ શ્રદ્ધા છે અને એ સાધુના શબ્દો તારા હાચા પડવાના છે. હે, તારા સાધુના શબ્દો એ હાચા પડવાના છે. કે કેમ? કે ભાઈ હું અહીંયા દુકાન નાખીને બેઠો છું ને, પણ જ્યારે મેં દુકાન બનાવી એ વખતે એક નિયમ લીધું તું અને એ ધર્મ હું પાળું છું. અને મેં એવું નિયમ લીધું હતું કે કોઈ પણ ગામમાં ફેરૈયો આવે વેચવા વાળો અને એની કદાચ જો ગામમાં બોણી ન થાય, કોઈ એની વસ્તુ લે નહીં, તો એને બોણી કરાવવી એ એવો મેં ધર્મ કરેલો છે કે કોઈ ન લે ને તો એ વસ્તુ મારે લઈ અને એ ફેરૈયાને બોણી કરાવવાની. એટલે આખા ગામમાં તું ફર્યો છો, તારી બોણી થઈ નથી, એટલે મારે મારો ધર્મ પાળવો છે. અને લે આ 100 રૂપિયા અને આ તારા ધૂહ જાળા છે એ મૂકી દે આ દુકાનમાં. અને ત્યાં તો આ માણસ છે એ આનંદિત થઈ ગયો કે ભાઈ ભાઈ આ સંતના શબ્દો છે એ સાચા પડ્યા હો, હવે તો એના ચરણોમાં પડી અને એને ગુરુ જ ધારણ કરી લેવાય, આ સંત કોઈ જેવો તેવો નથી. એટલે 100 રૂપિયા લઈ લીધા અને ધૂહ જાળા એ દુકાનદારને વેચી અને આ માણસ છે એ નીકળી ગયો અને સંતને ચરણે જઈ અને કીધું કે બાપુ તમારા શબ્દો સાચા પડ્યા, આ 100 રૂપિયા મળ્યા અને આ 100 રૂપિયાથી હવે હું ધંધો શરૂ કરીશ અને હવે પછી ક્યારેય પણ ધંધામાં નુકસાન જાય કે ફાયદો થાય આપઘાત કરવાના કોઈ દી વિચાર નહીં કરું. બાપુ જિંદગી જીવવા માટેના તો હજારો રસ્તા હોય છે, એ તમારા શબ્દોથી આજ મને ખબર પડી. એ સંતના ચરણે વયો ગયો. પણ અહીંયા વાણિયાની ઘરે એક ઘટના બને છે. ધૂંજાળા લઈ લીધા, એ 100 રૂપિયામાં ધૂંજાળા લીધા, એ વાણિયાની ઘરવાળીને ખબર પડી એટલે એ તો ખારી થઈ ગઈ એ પોતાના પતિ ઉપર અને કીધું કે આવા કચરો લઈ લેવાય અને એમાંય 100 રૂપિયા આપી દીધા. અને આ જૂના જમાનાની વાત, એટલે 100 રૂપિયા તો ઘણા કહેવાય, 100 રૂપિયાથી તો બિઝનેસ શરૂ થતા.
અને કીધું કે 100 રૂપિયા આપી દીધા આ કચરાના, હવે ગમે એમ થાય 100 રૂપિયા એ ફેરૈયા પાસેથી પાછા લઈ આવો. અને વાણીઓ કહે છે કે ગમે એમ થઈ જાય તોય હું કોઈ દી મારા ધર્મને હવે છોડું નહીં. મારો ધર્મ છે કે કોઈ પણ ફેરૈયો આવ્યો હોય એની બોણી કરાવવાની, અને મેં એની બોણી કરાવી છે, એટલે હવે એ 100 રૂપિયા પાછા આવે નહીં. અને એ વખતે ઘરવાળીએ એમ કીધું કે 100 રૂપિયા ન આવે ને તો હું આ તારા ઘરમાં રહું નહીં, હે કે હું તારા ઘરમાં ન રહું, એમ કરીને પોતાનો ઠેલો પેક કરી અને એ વાણિયાને છોડીને જતી રહી. અને ત્યારે વાણિયાએ કીધું હતું કે તું ભલે છોડીને વહી જા, બાકી હું મારા ધર્મને નહીં છોડું, એમ કહી દીધું. અને એ પત્ની છે એ ભાગી ગઈ ભાઈ, પોતાના પતિને છોડીને. અને પછી એ વાણિયો છે એ હાંજ પડી અને ખાધા વગરનો, જમ્યા વગરનો, એમ કહેવાય છે કે પોતાની મેડીએ જઈ અને પલંગ ઉપર હુઈ ગયો ભાઈ, હુઈ ગયો. અને અડધીક રાતનું ટાણું આવ્યું, અડધીક રાતનું ટાણું બન્યું. અને હવે જે ઘટના બને છે ને, હવે જે વાર્તામાં મજા આવવાની છે કે હવે જ આપણને મનન તમને જીવનમાં સમજવા જેવી વાત હવે શરૂ થાય છે કે એ વાણિયો હતો, અડધીક રાતનું ટાણું થયું અને અડધીક રાતના ટાણે એ વાણિયાની ઓરડાની અંદર, વાણિયાની રૂમની અંદર એક સ્ત્રી છે એ પ્રગટ થાય છે અને જરાક પ્રકાશ પડ્યો એટલે વાણિયો જાગી ગયો અને જોયું કે કોઈ સ્ત્રી ઊભી છે અને દરવાજા તરફ જાય છે. એટલે વાણિયાએ કીધું કે કોણ છો? અને હું તો દરવાજો બંધ કરીને હૂતો હતો, તો તમે અંદર આવ્યા કેવી રીતે? હું તો અંદરથી બંધ કરીને હૂતો હતો. અને એ વખતે સ્ત્રી એમ કહે છે કે હવે જલ્દી વાણિયા, આ તારો દરવાજો ખોલી નાખ, મારે જવું છે. કે તમે શું કામ આવ્યા હતા, તમે કોણ છો એ મારે કાંઈ જાણવું નથી, પણ તમે અહીંયા અંદર આવ્યા કેવી રીતે એ કહેતા જાઓ. હું તો દરવાજો અંદરથી બંધ કરીને ગયો હતો. અને એ વખતે એ સ્ત્રી છે એ આ વાણિયાની સાથે વાત કરે છે ને એમ કહે છે કે વાણિયા, હવે દરવાજો ખોલી નાખીને મારે અહીંથી જવું પડશે, હવે ઉતાવળે જવું પડશે, કારણ કે હું કોઈ સામાન્ય નથી, હું તો તારા ઘરમાં વર્ષોથી છું. હે કે હા, કે હું તો તારા ઘરમાં વર્ષોથી છું અને હું બીજી કોઈ નથી, હું લક્ષ્મી છું. તારી પાસે જે આ કરોડો રૂપિયા છે ને એ જ હું છું અને હવે હું જાઉં છું, હવે મારે તારા ઘરમાં નથી રહેવું, લક્ષ્મીજી કહે છે. અને એ વખતે વાણીઓ બે હાથ જોડીને એમ કહે છે કે જવાનું કારણ શું? કે ભલા માણા, ધૂહજાળા જેવી કચરા જેવી વસ્તુ તે મને આપીને કચરો ઘરમાં ખરીદ્યો છે, હું કચરાના કિંમતની લાગુ છું તને? લક્ષ્મીજી કહે છે.
કે તે મને આપી અને કચરો ખરીદ્યો છે, એટલે હવે મારે તારા ઘરમાં નથી રહેવું, હું તો તને છોડીને હવે જાઉં છું. અને ત્યારે વાણિયાએ બે હાથ જોડીને કીધું કે લક્ષ્મીજી, આ ભૂલ તો મારી છે, કદાચ મારી પેઢીઓમાં તમને દયા આવે તો પાછા આવજો, બાકી હવે એ 100 રૂપિયાની મેં જે બોણી કરાવી છે ને મેં મારો ધર્મ પાળ્યો છે ને એ મારાથી છોડાશે નહીં, તમે ભલે હવે છોડીને વૈયા જાઓ, હું ગરીબાઈ ભોગવી લઈશ, પણ મારો જે ધર્મ છે ને એ હું નહીં છોડું. અને દરવાજો ખોલી દીધો અને લક્ષ્મીજીને કહે છે કે હવે જાઓ તમે તમારે રાજી ખુશી જાઓ. અને રાજી ખુશીથી લક્ષ્મીજી છે એ નીકળી ગયા અને ગામના પાદરમાં ઊભા રહ્યા. શું કામ ઊભા રહ્યા હતા એ હવે ઘટના બને છે, સાંભળજો. વાણીઓ પાછો હુઈ ગયો. થોડોક સમય ગયો એટલે પાછા બે સ્ત્રીઓ છે એ પ્રગટ થાય છે આ વાણિયાની રૂમમાં. પાછો વાણિયો જાગી ગયો અને વાણિયાને ખબર પડી ગઈ કે લક્ષ્મીજી ગયા છે એટલે આ હજી કંઈક બીજું થવાનું લાગે છે. વાણિયાએ પૂછ્યું કે તમે કોણ? કે અમે રિદ્ધિ અને સિદ્ધિ છીએ. કે પ્રગટ થવાનું કારણ શું? કે રિદ્ધિ અને સિદ્ધિ છે એ એમ કે છે કે પ્રગટ થવાનું કારણ એ કે હવે અમે અહીંથી જઈએ છીએ. કે જવાનું કારણ કે જે જગ્યાએ જે ઘરમાં લક્ષ્મીજી ન હોય એ ઘરમાં કોઈ દી અમે રહીએ નહીં, જ્યાં લક્ષ્મી હોય ત્યાં અમે હોય, રિદ્ધિ સિદ્ધિ કહે છે. એટલે વાણિયાએ હાથ જોડ્યા અને કીધું કે લક્ષ્મીજી તો ગયા છે અને તમારે જવું હોય તો એ તમને છૂટી. અને પછી રિદ્ધિ સિદ્ધિ છે એ પણ વહી જાય છે અને ગામના પાદરમાં જ્યાં લક્ષ્મીજી ઊભા હતા ત્યાં જઈને ઊભા રહ્યા. શું કામ? હજી બીજાની રાહ જોવે છે. લક્ષ્મીજી અને રિદ્ધિ સિદ્ધિ હજી બીજાની રાહ જોવે છે. એ કોણ? પાછા એક સ્ત્રી અને પુરુષ પ્રગટ થાય છે વાણિયાની રૂમમાં. અને વાણિયો છે એ બે હાથ જોડી અને કહે છે કે મને ખબર છે કે તમારે જાવું જ છે, જાવું હોય તો રાજી ખુશીથી જાઓ, પણ શા માટે જાવું છે અને તમે કોણ છો એ કહેતા જાઓ. ત્યારે સ્ત્રી અને એક પુરુષ એ એમ કહે છે કે અમે યશ અને કીર્તિ છીએ. હે કે આ દુનિયામાં તારી જે કીર્તિ બોલે છે, તારું જે નામ બોલે છે એ કીર્તિ છીએ અને તને જે યશ મળ્યો છે એ અમે યશ છીએ, યશ અને કીર્તિ છીએ. કે જવાનું કારણ કે જ્યાં લક્ષ્મીજી ન હોય ત્યાં રિદ્ધિ સિદ્ધિ ન હોય, અને જ્યાં રિદ્ધિ સિદ્ધિ ન હોય ને ત્યાં યશ અને કીર્તિ ન હોય, અમે હવે જઈએ છીએ. અને ત્યારે વાણીએ હાથ જોડ્યા કે દયા આવે તો આવતી પેઢીએ આવજો, બાકી હવે તો હું ગરીબાઈ ભોગવી લઈશ, બાકી મારો ધર્મ નહીં છોડું. વાણીએ કહી દીધું ને યશ અને કીર્તિ પણ વૈયા ગયા.
અને પછી ગામના પાદરમાં લક્ષ્મીજી, રિદ્ધિ સિદ્ધિ, યશ અને કીર્તિ એ બધા ઊભા છે. અને પછી વાણિયાની રૂમમાં બરાબર હજી તો આમાં બ્રહ્મ મુહૂર્ત છે અને હવાર પડવાની તૈયારી છે ને પંખીડા છે એ કિલોલ કરતા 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 હજી જાગતા જાય છે. એવે સમયે એ વાણિયાની રૂમની અંદર એક બુઢ્ઢો વ્યક્તિ પ્રગટ થાય છે. એકદમ બુઢ્ઢો વ્યક્તિ, ધોળી દાઢી, ધોળા વાળ, ધોળા કપડા અને એક પગે ઊભો હતો ભાઈ. એ માણસ એક પગે ઊભો હતો અને વાણિયો જાગી ગયો. અને વાણિયાએ બે હાથ જોડ્યા અને કીધું કે તમે રાજી ખુશીથી જાઓ, મને ખબર છે કે તમારે જવું છે. હે કે તમારે જવું છે એ મને ખબર છે, તમે તાર રાજી ખુશીથી જાઓ, આ દરવાજો ખુલ્લો જ છે. લક્ષ્મીજી વૈયા ગયા, રિદ્ધિ સિદ્ધિ વૈયા ગયા, યશ અને કીર્તિ વૈયા ગયા, હવે તમે વૈયા જાઓ, પણ હું મારો ધર્મ નહીં છોડું. અને એ વખતે એ બુઢ્ઢો વ્યક્તિ એમ કે છે કે વાણિયા, તું પૂછતો ખરો કે હું કોણ છું? હે કે હું કોણ છું એ પૂછ. અને આ એક પગે અત્યાર સુધી ઊભો હતો ને, હવે હું પરોઠી વાળીને તારા ઘરમાં બેહવા માટે આવ્યો છું. હે કે અત્યાર સુધી હું એક પગે ઊભો હતો, હવે મારે પરોઠી વાળીને બેસી જવું છે. એટલે વાણિયાને ખબર પડી ગઈ, એવું લાગ્યું કે આ પરોઠી વાળીને બેહવાની વાત કરી એટલે આ નક્કી કઠણાઈ જ હોવી જોઈએ, કઠણાઈ જ હવે બેહવાની છે, પણ હવે ધર્મ નથી છોડવો, ભલે ગમે એમ થઈ જાય. એટલે એ વ્યક્તિ એમ કે છે કે તારી કઠણાઈ બેહવાની છે એવી વાત નથી, પણ હું કોણ છું ખબર છે? કે કોણ? કે તે મને જે પકડી રાખ્યો છે ને એ હું તારો ધર્મ છું. હે કે હું તારો ધર્મ છું. અને અત્યાર સુધી હું એક પગે ઊભો તો મને એમ લાગતું હતું કે તું મને નહીં માની શકે, તે જે તારો ધર્મ પકડી રાખ્યો છે, તું તારા ધર્મમાં એટલું બધું માન છો કે તું તારા ધર્મને છોડતો નથી, એટલે તે મને છોડ્યો નથી. એટલે અત્યાર સુધી મને એમ થતું તું ક્યારે તું છોડી દે કાંઈ નક્કી નહીં, પણ હવે મને તારી ઉપર વિશ્વાસ આવી ગયો છે કે તું ક્યારેય તારા ધર્મને નહીં છોડ. એટલે હવે તો મારે અહીંયા પરોઠી વાળીને બેસી જવું છે તારા ઘરમાં, હવે તારા ઘરમાં ધર્મ જ રહેવાનો છે. અને એ વખતે વાણીઓ બે હાથ જોડીને એમ કહે છે કે બધાય ભલે વૈયા ગયા, મારે તો મારા ધર્મની જ જરૂર છે, મારા બાપ તમે પરોઠી વાળીને બેહો. હવે એ બેઠા અને જ્ઞાનની વાતો કરે છે ધર્મ, અને જ્ઞાનની વાતો કરતા હતા, પણ ગામના પાદરમાં લક્ષ્મીજી, યશ કીર્તિ અને રિદ્ધિ સિદ્ધિ એ ધર્મની વાટ જોવે છે કે હમણાં આવશે, હમણાં આવશે. આવ્યા નહીં. એટલે લક્ષ્મીજીએ યશ અને કીર્તિને કીધું કે જાઓ એને બોલાવો, હજી આવ્યો કેમ નહીં ધર્મ?
અને યશ અને કીર્તિ છે એ પાછા વાણિયાની ઘેરે આવ્યા અને ધર્મને કીધું કે લક્ષ્મીજી અને રિદ્ધિ સિદ્ધિ છે એ તમારી વાટ જોવે છે, હાલો. અને ધર્મ કહે છે કે હવે તો હું અહીંયા પરોઠી વાળીને બેસી ગયો છું, આ મને છોડે એમ નથી, આ મને નહીં જવા દે, આ વાણીઓ મને નથી જવા દે. અને એ વખતે કીર્તિ અને યશ એમ કહે છે કે તમે ન આવો તો અમારે ક્યાંથી જવાનું હોય? જ્યાં ધર્મ હોય ને ત્યાં જ યશ અને કીર્તિ હોય. એટલે યશ અને કીર્તિ છે એ પાછા રોકાઈ ગયા. એટલે લક્ષ્મીજી અને રિદ્ધિ સિદ્ધિ આ ત્યાં વાટ જોવે છે કે યશ અને કીર્તિ હજી આવ્યા કેમ નહીં? અને પછી લક્ષ્મીજી છે એ રિદ્ધિ અને સિદ્ધિને મોકલે છે કે જાઓ જોવો કેમ હજી આવ્યા નહીં. અને રિદ્ધિ સિદ્ધિ આવ્યા અને રિદ્ધિ સિદ્ધિએ કીધું કે યશ અને કીર્તિને કે તમે કેમ આવ્યા નહીં અને ધર્મને બોલાવવાની વાત હતી. અને એ વખતે રિદ્ધિ સિદ્ધિને યશ અને કીર્તિ એમ કહે છે કે ધર્મ તો આવવાની ના પાડે છે, અત્યાર સુધી એક પગે ઊભો તો હવે પરોઠી વાળીને બેસી ગયો છે, અહીંથી જવાનો જ નથી. એટલે જ્યાં ધર્મ હોય ત્યાં આમાં યશ અને કીર્તિ હોય. ત્યારે રિદ્ધિ અને સિદ્ધિ પણ એમ કહે છે કે ધર્મ હોય ત્યાં જ અમે હોઈએ ને રિદ્ધિ સિદ્ધિ તો ધર્મની હારે તો આપણે જોડાણેલા છીએ, જ્યાં ધર્મ હોય ત્યાં જ હોય, હવે અમારે નથી જવું. એ પણ વાણિયાની ઘરે બેસી ગયા. અને લક્ષ્મીજી વિચાર કરે છે કે આ બધાને મોડું કેમ થયું? એટલે લક્ષ્મીજી જોવા આવ્યા ત્યારે લક્ષ્મીજીને પણ આની આ જ વાત કરી કે જ્યાં ધર્મ હોય ત્યાં અમે હોઈએ. ત્યારે લક્ષ્મીજી પણ ખૂબ રાજી થઈ અને એમ કહે છે કે વાણિયા, તે તારો ધર્મ નથી છોડ્યો, એટલે જેટલું વયું ગયું હતું ને એ બધું પાછું આવ્યું છે. હવે લક્ષ્મીજી કહે છે કે હું અહીંયા પરોઠી વાળીને જ બેહું છું, હવે અમે ક્યાંય નથી જવાના. જ્યાં ધર્મ હોય ત્યાં રિદ્ધિ સિદ્ધિ હોય, ત્યાં લક્ષ્મી હોય, ત્યાં યશ અને કીર્તિ હોય. એટલે આ વાર્તામાં આપણને એવું સમજવા મળે છે, એવી કંઈક શીખ મળે છે કે આપણે આપણા ધર્મને ન છોડવો જોઈએ. આપણે ક્યારેય આપણા ધર્મને છોડ્યો ન હોય ને તો કદાચ પૈસો નહીં હોય ને તો ગમે તે દી આપણી પાસે આવશે, આપણી ગરીબાઈ દૂર થશે, પણ આપણે આપણા ધર્મને નહીં પાળીએ. આપણા સનાતન ધર્મ એટલો મહાન છે કે આ દુનિયાના લોકોને કપડાં કેમ પહેરવા એ ખબર નહોતી ને ત્યારે આપણા સાધુડાઓ તો અહીંયા લોકોને ભણાવતા હતા. એ આપણા હિન્દુ ધર્મની સંસ્કૃતિ છે. એટલે આપણા ધર્મને આપણે પકડી રાખીએ, એટલે ધર્મની પાછળ બધુંય આવવાનું જ છે, આવવાનું છે અને આવવાનું જ છે. અને આ વાર્તા તમને ગમી હોય તો તમારા મિત્રોને તમે શેર કરજો, લાઈક કરજો. અને